Surat Range Forest Officer Sonal Solanki firing કેસમાં જિલ્લા એલસીબી પોલીસે આરોપી અને ઇજાગ્રસ્ત આરએફઓના પતિ નિકુંજ ગોસ્વામીની કામરેજની કઠોળ કોર્ટ પરિસરમાંથી અટકાયત કર્યા બાદ તેની વિધિવત ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી, જેમાં આરોપીએ નિકુંજ ગોસ્વામીએ કબૂલાત કરી કે તેણે પોતાની પત્ની ઉપર ફાયરિંગ કરાવ્યું હતું. આ ઘટનામાં ચોંકાવનારી વિગત એ છે કે જે સમયે સોનલ સોલંકી પર ફાયરિંગ થયું તે જ સમયે મુખ્ય આરોપી નિકુંજ ઘટના સ્થળેથી માત્ર 5 કિલોમીટર દૂર હતો, જ્યારે તેના મિત્ર ઈશ્વર ગોસ્વામીએ સોનલ સોલંકી પર ફાયરિંગ કર્યું. પોલીસે ઈશ્વર ગોસ્વામીની પણ ધરપકડ કરી છે. નિકુંજ ગોસ્વામી સુરત આરટીઓ કચેરીમાં ફરજ બજાવે છે. કામરેજના વાવ જોખા રોડ પર સોનલ સોલંકી પોતાના દીકરાને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ તેના પર ફાયરિંગ કર્યું. આ ઘટના બાદ નિકુંજ ભૂગર્ભમાં ઉતરી ગયો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે નિકુંજ ગોસ્વામીએ તેના મિત્ર ઈશ્વરગીરી ગોસ્વામીને સોનલ ઉપર ફાયરિંગ કરવા કહ્યું હતું. આરોપી ઈશ્વરગીરી ગોસ્વામી મૂળ રાજસ્થાનનો વતની છે. સુરતના સચિન વિસ્તારમાં રહે છે. તેના પિતા સચિન વિસ્તારમાં આઈસ્ક્રીમની દુકાન ચલાવે છે, જેમાં ઈશ્વર તેને મદદ કરે છે. નિકુંજ અને ઈશ્વર બંને છેલ્લા ઘણા સમયથી સોનલ પર વોચ રાખી રહ્યા હતા. ફાયરિંગની ઘટનાના દિવસે પણ ઈશ્વર સોનલની સામે જ હતો, ગોળીબાર કરી રહ્યો હતો, ત્યારે નિકુંજ ફાયરિંગ થયું તે સાંભળવા માટે ઘટના સ્થળેથી 5 કિલોમીટર દૂર ઊભો રહ્યો. આ મિત્રતામાં મદદ કરવા બદલ શું વળતર આપવામાં આવ્યું તે અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. આરોપી પતિ નિકુંજ ફાયરિંગની ઘટના બન્યા બાદ ફરાર હતો. પોલીસની 7 ટીમોની શોધખોળ કરી રહી હતી. આરોપીએ પોતાના ફોન બંધ કરી અલગ અલગ રાજ્યોમાં છુપાઈ રહ્યા હતા. પોલીસના દબાણના કારણે આરોપી નિકુંજ કામરેજની કઠોળ કોર્ટમાં હાજર થઈ ગયો અને સરેન્ડર કરવા અરજી કરી. જો કે નિકુંજ સામે અગાઉ પત્ની સોનલે ગાડીમાં જીપીએસ ફિટ કરાવવાનો ગુનો પણ નોંધાવ્યો હતો, જેની સંદર્ભમાં તેણે સરેન્ડર અરજી કરી હતી. કોર્ટે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તેની સરેન્ડર અરજી નકારી કાઢી છે. આ અંગે પોલીસે જાણ થતાં તાત્કાલિક એલસીબીની ટીમ કોર્ટરૂમની બહાર પહોંચી અને નિકુંજની અટકાયત કરી છે. તેની સાથે સક્રિય ભૂમિકા ભજવનાર ઈશ્વરગીરી ગોસ્વામીની પણ અટકાયત કરવામાં આવી છે.
ગઈ તારીખ 6/11/2025ના રોજ સવારના 8:15 વાગ્યાના અરસામાં સુરત ગ્રામ્યના કામરેજ તાલુકાની હદની અંદર જોખા ગામનાવાળા રોડ ઉપર RFO સોનલબેન સોલંકીની ઉપર ફાયરિંગ થવાની ઘટના બનેલી, જેમાં સોનલબેન છે એ ગંભીર રીતે ઘાયલ થયેલા છે. એમના માથાની અંદર ગોળી વાગેલી છે. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી. સિનિયર અધિકારીઓ, સ્થાનિક પોલીસ, લોકલ એલસીબી, એસઓજી અને જિલ્લાની અન્ય પોલીસની ટીમોએ આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને આ ગુનો ડિટેક્ટ કરવા માટેથી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેથી ઘનિષ્ઠ પ્રયત્નો કરેલા હતા.
પોલીસની તપાસની અંદર જે સોનલબેન સોલંકી છે એમના પતિ નિકુંજ ગોસ્વામી આ ગુનામાં સંડોવાયેલા હોવાની એમના પરિવારજનોએ પણ શંકા વ્યક્ત કરેલી હતી. જે મુજબની ફરિયાદ એમના નિકુંજ અને એમના પરિવારજનોની સામે શકદાર તરીકે ગુનો નોંધવામાં આવેલો. આ ગુનો છે એ હત્યાની કોશિશ, એટ્રોસિટી એક્ટ, આર્મ્સ એક્ટ આ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ જે છે એ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી ચિરાગ વાડોદરિયા કરી રહ્યા છે. પ્રથમથી જ નિકુંજની ઉપર પોલીસે ધ્યાન કેન્દ્રિત કરેલું હતું. ટેકનિકલ, મેન્યુઅલ, સાયન્ટિફિક પુરાવાઓ અને પોલીસના અંગત બાતમીદારો દ્વારા આ ગુનામાં સંડોવાયેલા જે ઈસમો છે એને પકડવા માટેથી ખૂબ જ પ્રયત્નો કરવામાં આવેલા. કુલ અલગ અલગ 7 ટીમો ગઠિત કરવામાં આવેલી હતી. આરોપીઓ પોતાના ફોન છે એ બંધ કરી અન્ય ફોનનો ઉપયોગ કરી અલગ અલગ રાજ્યોની અંદર દોડી રહ્યા હતા. એમને પકડવા માટેથી ટીમો એમની પાછળ હતી. પોલીસની સતત ધોંસ વધવાના કારણે આજે જે નિકુંજ ગોસ્વામી છે એમણે કઠોર કોર્ટની અંદર, નામદાર કોર્ટની અંદર એમણે સરેન્ડર કરવા માટેની એક એપ્લિકેશન આપેલી હતી. આ નિકુંજ સામે અગાઉ એમણે પત્નીના ગાડીની અંદર, કારની અંદર જીપીએસ ફિટ કરવા અને સ્ટોકિંગ અંગેનો જે ગુનો દાખલ થયેલો હતો એ ગુનાની અંદર સરેન્ડર અરજી કરેલી, જે નામદાર કોર્ટે રિજેક્ટ કરેલી હતી. પોલીસને આ બાબતનું ધ્યાન આવતા તાત્કાલિક એલસીબીની ટીમ, તપાસ કરનાર અમલદાર શ્રી વડોદરિયા અને અમે બાકીના બધા જ પોલીસ અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક કોર્ટરૂમ ઉપર ગયેલા અને કોર્ટની બહાર જ્યારે નિકુંજ કાંતિગીરી ગોસ્વામી, જે મૂળ પોતે આરટીઓ ઇન્સ્પેક્ટર છે, એમને હાલમાં એલસીબી કચેરી ખાતે લાવી અને ત્યાર પછી એની સાથે સંકળાયેલો એક ઈશ્વરપુરી મંગુપુરી ગોસ્વામી, જે મૂળ સચિન સુરતનો રહેવાસી છે, આ ઈસમે પણ આ ગુનાની અંદર એક્ટિવ પાર્ટિસિપેટ કરી અને પોતે ગોળી માર્યા હોવાની હકીકત જણાવેલી. આ બંને આરોપીઓની સામે પ્રથમ દર્શનીય પુરાવા મળી આવ્યા છે, એટલે એમને હાલમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી એનું મેડિકલ કરાવવાની તજવીજ ચાલુ છે અને ત્યાર પછી અને અત્યારે પ્રાથમિક તપાસ કરવામાં આવી છે. બંને જણાએ પોતાનો ગુનો છે એ પોલીસ સમક્ષ અત્યારે કબૂલ કર્યો છે. અમારી પાસે પ્રાથમિક ઘણા બધા પુરાવાઓ છે કે જેની અંદર બંનેની સંડોવણી હાલમાં ધ્યાનમાં આવી રહી છે. હાલમાં આ ગુનાની કામે તપાસ કરનાર અમલ દ્વારા બંનેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, ગુનો આચરવા પાછળનું કોઈ પ્રાથમિક તપાસમાં કારણ સામે આવ્યું?
પતિ પત્નીને વચ્ચેના ઘણા વર્ષોથી અણબનાવ ચાલતો હતો અને આ બાબતને બંને પક્ષો તરફથી એકબીજાની સામે આક્ષેપો કરતે અરજીઓ થયેલી છે. તેમ છતાં પણ અત્યારે પ્રાથમિક રીતે આરોપીઓને હજી પૂછપરછનું કરવામાં આવી રહી છે. હજી પ્રાથમિક પૂછપરછ થઈ છે. આવતીકાલે આપને વિગતવાર જે કંઈ ઘટના છે એ બાબતની વિશેષ માહિતી આપી શકાય એમ છે.
આ સાહેબ, જે સોનલબેન છે, જે ઈજાગ્રસ્ત છે, તેની સ્થિતિ કઈ રીતની છે અને શું છે ડૉક્ટરના જણાવ્યું છે?
ઈજા પામનાર જે RFO સોનલબેન છે એ અત્યારે પણ એની તબિયત ઘણી નાજુક છે.
ઇન્ટેન્સિવ કેર યુનિટની અંદર એમને એડમિટ કરવામાં આવ્યા છે, વેન્ટિલેટર ઉપર છે. એમની તબિયત નાજુક છે, પણ ડૉક્ટર તરફથી એમની ખૂબ સારી સારવાર કરવામાં આવી રહી છે. અમે પણ ડૉક્ટરો સાથે સતત સંપર્કમાં છીએ. અમને આશા છે કે ખૂબ ટૂંક સમયમાં એમની તબિયત છે એ સુધારો થશે.
સત્તાર શેખ, Divyang News, Surat.